નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે છત્તીસગઢના સુકામા બીજાપુર જિલ્લાના સરહદી વિસ્તાર ટેંકલ ગુડ્ડેમ ગામના સીઆરપીએફ કેમ્પ પર નક્સલવાદીઓએ મોટો હુમલો કર્યો છે. જી આ મિત્રો, આ હુમલામાં 3 જવાનો શહીદ થયા છે, જ્યારે 14 જવાનો ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, બીજી તરફ હુમલાની માહિતી મળતા જ ફોર્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતો અને વિસ્તારને કાળની કરીને હુમલાખોરોની શોધખોળ શરૂ કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર સુકામા પોલીસ સ્ટેશન જગુડા વિસ્તારમાં આજે 30 જાન્યુઆરી નક્સલ ગતિવિધિઓ પર અંકુશ લગાવવા અને વિસ્તારના લોકોને મદદ કરવાના સુરક્ષા શિબિર બનાવવામાં આવી હતી. કેમ્પ બાદ સીઆરપીએફના કોબરા સૈનિકો જોનાગુડા અલીગુડા વિસ્તાર સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા હતા. આ દરમિયાન નક્સલવાદીઓએ જવાનો પર ગોળીબાર કર્યો હતો. જો કે સુરક્ષા દળોએ પણ નક્સલવાદીઓ પર ગોળીબારનો જડબાતોડ જવાબ આપ્યો અને જવાબ કાર્યવાહી કરી. સુરક્ષા દળો વધતા દબાણને જોઈને નક્સલવાદીઓએ જંગલી આડામાં ભાગી ગયા. જો કે અથડામણમાં ગોળી વાગવાને 3 જવાનો શહીદ થયા હતા અને 14 ઘાયલ થયા હતા. આ ઘાયલ જવાનોની હાલત સારી હોવાની માહિતી મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.